ગઈકાલે સાડા નવ વાગે રાત્રે મેં બહાર નીકળ્યો. બહાર નીકળતા મને બેટરી મારી એટલે ત્રણ લોકો એમ અગર ભાગા બાજુ પેલો પાછળથી આવીને ડાયરેક્ટ પારી વીંગ્યું ને તો મને મેં નીચે લોક કર્યો તો હાથમાં વાગી ગયું હતું.
બરાબર. પછી તમે બધાને
પછી પછી બૂમ કરી એટલે બધા ગામ લોકો તૂટીને પડ્યા છે.
બરાબર. પછી પકડા નહીં?
ના, પકડાયા નહીં. પછી ત્રણ જણ, બે ત્રણ જણ એમ ગયા, એક જણ અહીં શેરીમાં નદી
કેટલા જણા હતા?
ચાર જણ, હા, ચાર જણ હતા.
કૂદી, ચાર જણ હતા. ચાર.
શું સાધનો હતા એમની પાસે?
એ તો હા, મને વગાડી દીધો એટલે કઈ ખ્યાલ નહીં રહ્યો.
અંધારું હતું એટલે કોઈ ચોર હતા કે કોઈ અજાણ્યા હતા?
હા, અંધારું હતું.
હું
અજના એટલે ચોર જ મોના હતા, ચોર જ હતા, ચોર જ હતા.
ચડ્ડી વાળા હતા, બનિયાન વાળા હતા કે પેન્ટ શર્ટ ચડ્ડા હતા ને ટી શર્ટ બધાએ?
આ ટી શર્ટ ને ચડ્ડા જ પહેરેલા હતા. હા હા, ટી શર્ટ એ બધાએ.
તો પછી આ હાથમાં હથિયાર હતા?
હા, હાથમાં હતા.
હા,
બરાબર. તો હિન્દી બોલતા હોય કે કઈ અવાજ હતો?
ના, એવું કઈ અવાજ જ નહીં કર્યો, કઈ નહીં.
એવું બોલવા હોલવાનું કઈ નહીં, એ તો પછી.
તો મુગાત અચાનક જ આવીને આ બે જ મિનિટનો ખેલ કર્યો, બધા નહીં.
મૂંગા મૂંગા જ. એટલે બે મિનિટનો ખેલ કરીને નહીં ગયા. ફરિયાદ કરી પોલીસ?
હા, ફરિયાદ કરી છે.
પોલીસે ફરિયાદ નોંધી?
હા, નોંધી નોંધી.
તપાસ?
તપાસ ચાલુ છે એમ કીધું છે.
પોલીસ અહીં આવી છે?
હા, આવીને છે પુલ.
તમારો જવાબ નિવેદન લીધું?
હા, લીધું.
હે? પોલીસ પોલીસે કામગીરી કરી?
હજુ નહીં.
પોલીસ જે કામ કરી રહી છે એ બાબતે તમારે શું કહેવું છે?
પોલીસે અમારે રાત્રે તે દવાખાના પર હોય આવ્યા, ત્યાંથી તે ફરિયાદ નોંધી નોંધીને પાછા ઘરે મૂકવા બી આવ્યા છે.
સારો સહકાર મળ્યો પોલીસની તમારા આ કેસમાં કામગીરી સારી લાગી ને?
હા હા, સારી લાગી.
એટલે આમ કોઈ તમને તમારે કોઈ તકલીફ પડી એવું નહીં ને?
ના, એવું નહીં. તે દવાખાના પર આવ્યા, ત્યાંથી એમની જ ગાડીમાં બેસાડીને પાછા પોલીસ સ્ટેશન લઈ જાય, ત્યાંથી પાછા ઘરે મૂકવા આવ્યા.
બરાબર. પોલીસની ગાડી આવી.
હા, પોલીસની જ ગાડી આવી.
શું નામ તમારું આખું?
કમલેશભાઈ રસિકભાઈ રાઠવા.